જમ્મુ કાશ્મીરના કુપવાડામાં ઘૂસણખોરીનો પ્રયાસ નિષ્ફળ, સુરક્ષા દળોએ બે આતંકવાદીઓને કર્યા ઠાર. કેરન સેક્ટરમાં સેના અને પોલીસના સંયુક્ત ઓપરેશન પિમ્પલને મળી મોટી સફળતા. જમ્મુ અને કાશ્મીરના કુપવાડા જિલ્લામાં નિયંત્રણ રેખા પર સુરક્ષા દળોએ ઘૂસણખોરીનો એક મોટા પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે. ભારતીય સેના અને જમ્મુ કાશ્મીર પોલીસ દ્વારા શનિવારે હાથ ધરવામાં આવેલા એક સંયુક્ત અભિયાનમાં બે આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા છે, જેનાથી સરહદ પારથી થતા આતંકવાદી ષડયંત્ર પર મોટો પ્રહાર થયો છે. ગુપ્તચર એજન્સીઓ પાસેથી મળેલી ચોક્કસ માહિતીને આધારે કેરન સેક્ટરમાં ઓપરેશન પિમ્પલ શરૂ કરવામાં આવ્યું હતું. ઓપરેશન દરમિયાન સતર્ક સૈનિકોએ શંકાસ્પદ હિલચાલ જોઈ ઘૂસણખોરોને પડકાર ફેંક્યો હતો, જેના જવાબમાં આતંકવાદીઓએ ગોળીબાર શરૂ કરી દીધો હતો. સુરક્ષા દળોએ તાત્કાલિક વળતી કાર્યવાહી કરી બંને ઘૂસણખોરોને ઠાર માર્યા હતા. આ સફળ અભિયાન બાદ સમગ્ર વિસ્તારમાં સઘન શોધખોળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેથી અન્ય કોઈ આતંકવાદી છુપાયેલો ન હોય તે સુનિશ્ચિત કરી શકાય. શિયાળાની કઠોર ઋતુ પહેલા, જ્યારે ભારે હિમવર્ષાને કારણે ઘૂસણખોરીના માર્ગો બંધ થઈ જાય છે, તે પહેલા આતંકવાદી સંગઠનો દ્વારા સરહદ પારથી ઘૂસણખોરીના પ્રયાસો વધી જાય છે, જેમને નિષ્ફળ બનાવવા માટે સુરક્ષા દળો સંપૂર્ણપણે સજ્જ છે.